મહિનાનું હોય તો હું ઘાલી દઉં એરટેલમાં, મારે કાંઈ જીઓમાં પડી નથી એવી.
બરોબર.
પણ કાલે આખા ખબર છે ને, ગુજરાતને ઉપાડા લીધા, આખા બનાસકાંઠામાં ભૂકા કાઢી નાખ્યા.
હમ હમ ના સાહેબ, એ તો ખાલી ઓનલી ફાઈવજી નેટવર્ક સર્વિસીસના અંદર પ્રોબ્લેમેટિક હતો, બધાને નહોતો સર.
ખબર હોય તમને? તમને ખબર છે શું થયું હતું?
જી સર, ફાઈવજી સર્વિસીસના અંદર ના કોઈ ટેકનિકલી આઉટેજ હતું.
હલો,
હું વાત કરું છું જીઓ સર્વિસીસમાંથી,
ક્યાંથી બોલો?
રિલાયન્સ જીઓ સર્વિસીસમાંથી સર.
બોલો ને.
સાહેબ, આપના જીઓ નંબરના સર્વિસ માટે કોલ કર્યો છે.
જી જી.
સાહેબ, આપના છેલ્લા ઘણા ટાઈમથી આપણા જીઓ નેટવર્ક સર્વિસ સાથે જોડાયેલા છો અને જીઓ નેટવર્ક સર્વિસીસ યુઝ કરી રહ્યા છો સર.
હમ
ફર્ધર સાહેબ, જાણી શકું આપને જીઓ નેટવર્ક સર્વિસ યુઝ કરવામાં કેવી લાગે છે, કેવો રહ્યો આપનો એક્સપિરિયન્સ, અનુભવ?
કાંઈ નહીં, કાલે નુકસાન આપી દીધું.
શું થયું કાલે?
કાલે નુકસાન આપી દીધું જીઓ વાળાએ રાત્રે.
કેમ, શું કઈ પ્રોબ્લેમ તકલીફ આવી સાહેબ આપને કાલે?
કાલે તમને ખબર નહીં હોય, રાત્રે બે અઢી કલાક બધું બાતલ થતું થઈ ગયું.
હમ હમ
હા,
બરોબર સાહેબ, don't worry સાહેબ, બટ એ પ્રોબ્લેમ તો અત્યારે રિઝોલ્વ થઈ ગયો છે, કંઈ ઇસ્યુ નથી સાહેબ અત્યારે. એઝ તમને કંઈ તકલીફ પરેશાની આવી રહી છે સાહેબ આપને?
પણ પ્રોબ્લેમ તો સાહેબ હવે એમાં એવું છે કે એ ટાઈમે આવ્યો તો, હવે તો નથી, પણ એ ટાઈમે આવી ગયો ને મારે બિટકોઈનમાં સેલ કરેલ હતો ને વયું ગયું નેટવર્ક.
હમ
હા,
બરોબર. પાકું સાહેબ, તો અત્યારે તો કંઈ પ્રોબ્લેમ પરેશાની નથી, બરોબર ને આપના સાહેબ જીઓ સર્વિસીસના અંદર?
પૂરેપૂરી પ્રોબ્લેમ છે. છ લાખ વ્યા ગયા એનું શું થાય?
કયા છ લાખ?
કાલે છ લાખનું મેં સેલિંગ કર્યું હતું
હા.
બિટકોઈનમાં, ખબર છે? કાલે સાંજે સેલિંગ આવ્યું હતું.
હા સાહેબ, એના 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 વિશે સાહેબ અમારી આગળ માહિતી ના હોય ને સાહેબ, કે તમે કાલે છ લાખનું.
હા, પણ મારી પાસે નેટવર્ક તો સાહેબ જીઓનું જ હતું.
હા હા.
પછી તો મેં કીધું હવે આમાં રહેવાય જ નહીં, હવે ભાગો કીધું આમાંથી, મારે આવડી મોટી અડી ગઈ.
હમ
હમ
પણ સાહેબ, આપણે તો એવો જે પ્રોબ્લેમેટિક થયો છે એક વખત થયો છે અને બીજી કંપનીઓના અંદર તો અવારનવાર આવો પ્રોબ્લેમેટિક થઈ જાય છે સર.
પણ અવારનવાર એક વખત છ લાખની અડી એટલે અવારનવાર અડતી હોય તો કેટલી વાર થાય તો તમને ખબર પડે?
હમ આપણે જીઓના અંદર
હા, તો મને નુકસાનની ભરપાઈ કોણ કરી દે છે કયો? તમારે વેરીફાઈ જોવો હોય તો બતાવી દઉં તમને.
હમ બરોબર સાહેબ, પણ કદાચ ને બીજી કંપનીના અંદર હોત અને તમારે એ રીતનો પ્રોબ્લેમ થયો હોત તો શું તમને બીજી કંપનીની કંઈ નુકસાનની ભરપાઈ કરત સર?
એ પણ એમાં થાય જ નહીં ને આવું તો.
હમ સાહેબ.
હા, હાલે રો મારા ઘરે બધામાં, એકમાં એરટેલ છે, એકમાં બી ઓલું વીઆઈ છે, કાંઈ શોર્ટતું નથી, હાલ્યું જ રાખે છે.
બરોબર.
હા,
કાંઈ ચોટતું જ નથી, હાલે જ રાખે છે.
હા, હાલે જ રાખે. બીએસએનએલનો તો જોરદાર હાલે છે.
બરોબર, બીએસએનએલનું જોરદાર હાલે છે અત્યારે.
હા હા, કીધું આમાં રહેવાય જ નહીં એની માને.
બરોબર સાહેબ, હજી તો તમારું પંચ્યાસી દિવસનો રિચાર્જ પ્લાન બાકી છે, બરોબર?
અરે એ નવસો રૂપિયાનો મને નથી ખબર, મારા છ લાખ ગયા એનું મને ટેન્શન છે. નવસો રૂપિયા હું થોડો રોતો હોય થોડો.
બરોબર.
એવા તો પાંચ બાર મહિનાનો હોય તો હું ઘાલી દઉં એરટેલમાં, મારે કઈ જીઓમાં પડી નથી એવી.
હમ. બરોબર.
પણ કાલે આખા ખબર છે ને ગુજરાતને ઉપાડા લીધા, આખા બનાસકાંઠામાં ભૂકા કાઢી નાખ્યા.
હમ હમ ના સાહેબ, એ તો ખાલી ઓનલી ફાઈવજી નેટવર્ક સર્વિસીસના અંદર પ્રોબ્લેમેટિક હતો, બધાને નહોતો સર.
ખબર હોય તમને? તમને ખબર છે શું થયું હતું?
જી સર, ફાઈવજી સર્વિસીસના અંદર ના કોઈ ટેકનિકલી આઉટેજ હતું, એના કારણે માઇનર મેજર પ્રોબ્લેમ થયો હતો નેટવર્કના અંદર.
હં હં તો પણ આવું હોય તો કાંઈક એલર્ટ કરાય, બાકી અમારે આવું નવું થાય તો તમે તો પછી રોડ ઉપર આવી જાવ. હા.
જી નહીં નહીં, બિલકુલ બિલકુલ સર. આના પ્રોબ્લેમ જે થયો હતો અમારા બેકએન્ડ ટીમે ટાઈમથી સોલ્વ બી કરી નાખ્યો હતો, રિઝોલ્વ બી કરી નાખ્યો હતો સર. Don't worry.
હમ હા, દોઢ કલાક હાલ્યું.
હા સાહેબ, ચિંતા કરવાની કોઈ જરૂર નહીં સાહેબ બાબતમાં.
હું
બિલકુલ બિલકુલ.
દોઢ કલાક હાલ્યું ઈ.
બરોબર.
કાલે તારીખ હતી કઈ? છ તારીખ હતી. રાત્રે સાડા આઠ નવ વાગે બંધ થઈ ગયું હતું.
હમ.
અરે સાડા દસ સુધી હું તો ચાર ચાર મારા લેપટોપમાં ચડાવ્યું, બીજા મોબાઈલમાં કાર્ડ ચડાવ્યા. અમને એમ કે શું પ્રોબ્લેમ હશે,
સાહેબ, લેપટોપના અંદર સિમ કાર્ડ ના ચડે ને?
જેમ ન ચડે લ્યો તો તમે ક્યાં ભણો છો?
લેપટોપના અંદર કઈ રીતના સિમ કાર્ડ ચડે સાહેબ?
અરે ભાઈ, ઓટીજી આવે, તમને ખબર નથી?
બરાબર, અચ્છા, ઓલો ડોંગલનું કહો છો?
હા, તમે પણ યાર ફોટો જાણ કે ઉલ્લુ બનાવતો એવું કરો છો ને.
ના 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 સાહેબ, તમે કીધું ને લેપટોપના અંદર ચડાવ્યું, તમે ડોંગલનું ના કીધું ને.
હમ અરે બધે ચડાવ્યું એમ, લેપટોપમાં ચડાવ્યું, પછી મારા આમાં ચડાવ્યું, બીજા મોબાઈલમાં ચડાવ્યું,
હમ.
ન મેળાયો. હું જીવું બધું. અમે વળી બિટકોઈનની પોઝિશન બનાવીને બેઠા હતા, નકર કાલે મારે અઢાર લાખનો પ્રોફિટ હતો.
બરાબર. અઢાર લાખનું.
હમ
બરોબર.
એ ગયું ને છ લાખ બીજું માઇનસ કરતું ગયું. કોસ્ટ ટુ કોસ્ટ નીકળવાનું હોત ને તોય વાંધો નતો.
હમ.
હા, તમે વિચાર કરો, હમણાં જ રિચાર્જ કરાવીને કે હું પોર્ટનો મેસેજ મોકલું,
હમ હમ.
કેવી રી ચડી છે મને.
બિલકુલ સર, હજી પંચ્યાસી દિવસનો રિચાર્જ બાકી છે.
હા, એટલે જ કહું છું, મને કેવી રી ચડી છે એમ.
બિલકુલ બિલકુલ, બટ don't worry, ચિંતા કરવાની કઈ જરૂર નહીં, હવે એવો કોઈ પ્રોબ્લેમ નહીં થાય.
ચિંતા માણસ મરી જાય હો, ચિંતા કરવાની વાત યારી.
એટલે જ એટલે જ સાહેબ, એટલે જ ચિંતા ના કરાય.
હા એમ.
એ સિવાય સાહેબ આપને જીઓ સર્વિસીસના રિલેટેડ કોઈ વધારે હેલ્પ કરી શકું સાહેબ?
બસ આયરો ભોજ આ લોસ પાછો અપાવી ગયો આગળ જીઓવાળાને વાત કરીને તો અવાર અવારે રહી જાઉં.
બિલકુલ બિલકુલ સર.
હો તો વાત કરજો આગળ. કોને વાત કરશો? મુકેશભાઈને?
ના ના સાહેબ, હું તો અમારા બેકએન્ડ ટીમની અંદર અપડેટ નાખી દઈશ સાહેબ.
હા, એમાં લખી દેજો કે આ ભાઈને છ લાખ રૂપિયા મોકલાવો વિનંતી.
બરોબર.
એ સારું હાલો.
ઓકે, અને સર આપને જે યુપીસી કોડ મળ્યો છે ને એને ડિલીટ કરી નાખો, જેથી કરીને એનો કંઈ મિસયુઝ ના થઈ શકે સર.
કેમ?
જેથી કરીને એનો કોઈ મિસયુઝ ના થાય સાહેબ, એટલા માટે.
ના ના, મેં તો ઓલા ભાઈને આપી દીધી એરટેલ વાળાને, એટલે મિસયુઝ શું થવાનું?
ઓકે સાહેબ, તો આપની પોર્ટ રિક્વેસ્ટ કેન્સલ કરી અને જીઓ સાથેની સર્વિસ કન્ટિન્યુ રાખો સાહેબ.
હા લે લે, મારું નુકસાની ભરપાઈ કરશે
કોણ, એરટેલ?
જીઓ? જીઓ
અચ્છા, તો શું એરટેલમાં જવાથી એ લોકો ભરપાઈ કરી દેશે સર આપના?
એ તો એણે કીધું ને અમારામાં થાય તો તમને જેટલું જોવે એટલું આપી દેવું.
બરોબર, એણે કીધું છે ને ખાલી એવું?
હા.
બરોબર, અને એવું થશે ને ત્યારે નહીં આપે ત્યારે?
હમ એ તમે આપો તો એ આપે ને, તમે આપશો?
ના સાહેબ, મેં તો ના કીધું ને સાહેબ તમને, એ લોકો આપશે.
હા તો કરો આગળ કમ્પ્લેન કરો કે આ ભાઈને છ લાખનું નુકસાન આવ્યું છે અને રહેવા માંગતો નથી, તો શું કરવું છે? તમે તો નાખો, તમારા બાનું શું જાય છે?
હમ હમ
તમે તો રિક્વેસ્ટ નાખી દો
બિલકુલ બિલકુલ સર, નાખી દઉં છું.
એને. લખો, હાલો હું લખાવું.
બોલો.
આ ભાઈને
હા ભાઈ ને
કાલે છ તારીખ સાત સાતમો મહિનો
હા
સાંજે સાડા આઠથી સાડા નવમાં બિટકોઈનની પોઝિશન બનાવેલી હતી, નેટવર્ક ગયું,
હમ
અઢાર લાખનું પ્રોફિટ છ લાખ માઇનસમાં કન્વર્ટ થયેલું છે.
હમ
તો એ અઢાર લાખ તો વાંધો નહીં પ્રોફિટનો, પણ જે નુકસાની થઈ એ આપવા વિનંતી, અનંતભાઈ અંબાણી.
બરોબર.
લખ્યું?
જી સર.
વાંચી સંભળાવો તો.
જી સર, ડિટેલ્સ અપડેટેડ નાખી દીધી છે સાહેબ હવે.
એ નહીં પણ વાંચી સંભળાવો તો, લખ્યું હોય.
જી સર, તમે કીધું એટલે લખ્યું છે, એમાં રિપીટ કરવાનું શું છે?
ના ના, પણ જે લખેલું છે એ તો વાંચી સંભળાવો મને, એમ કે ભાઈ ભૂલ તો નથી થતી ને તમારી. લખો, વાંચી સંભળાવો.
બરોબર. આ ભાઈ જેમણે કાલે બિટકોઈનના અંદર સેલિંગ પોઝિશન બનાવેલી, જેમાં અઢાર લાખનું પ્રોફિટ હતું, એમાં અમને છ લાખની નુકસાની ગઈ, બરોબર ને? છે જ ને?
બરાબર, પછી હા,
એ પાછું આપવા એના વિનંતી, બરોબર ને, કે અમે ના આપી શકીએ sir.
thank you thank you. G G,
G sir.
thank you.
Okay sir, તો જીઓ નેટવર્ક સર્વિસ સાથેની આપની સર્વિસીસ કન્ટિન્યુ રાખો અને જીઓ સાથે જોડાયેલા રહો સર.
અરે યાર, છ લાખ આવી જાય તો આપણે કન્ટિન્યુ જ છે તમ તારો.
જી ના સર, એ ના આવે ને.
લ્યો તો તો હું કન્ટિન્યુ અમારે રાખવાની જરૂર છે? તમે લખી જ નથી તો પછી વાત શું રહ્યું? તમે ખાલી બોલ્યા છો, તમે લખી નથી.
હમ હમ હા સર, કારણ કે એ રીતના કોઈ કમ્પ્લેન લખવાની હોય છે, બે રીતના તમે જેમ કહો છો એ રીતના કમ્પ્લેન ના લખવાની હોય,
કમ્પ્લેન લખી છે તમે? એટલે તો શું કરવા અમારે રહેવાનું જીઓમાં? માઈ ગયું જીઓમાં, જીઓમાં રહેવું જ નથી, એની માં આણવા ગયું જીઓ.
બરોબર. હા, પણ તમે જે નેટવર્ક સર્વિસ કાલે પ્રોબ્લેમ આવ્યો હતો એના રિલેટેડ ડિટેલ્સ અપડેટેડ નાખી છે.
બરોબર? હા, એ રિલેટેડ જ છે. એ નુકસાની ભરવાની તેવડ હોય તો જ ફોન કરજો ને, કે મારા ફોન ન કરતા ને જીઓવાળાને કહી દેજો આગળ કરવું હોય તો. બરોબર?
જી સર.
હા એમ.
સર, જીઓ નેટવર્ક સર્વિસીસના અંદર આપનો વેલ્યુએબલ ટાઈમ આપવા બદલ ધન્યવાદ.
હા એમ.
Have a nice day.
બસ છેલ્લો દિવસ છે હવે, પતી ગયું, જીઓ ગયું.
Take care. જી સાહેબ, તો તમારું પંચ્યાસી દિવસનું રિચાર્જ વયું જશે સર.
અરે ભાઈ, તમને મેં પહેલાં તો કીધું કે મેં છ લાખમાં મારું થયું, હજુ મને નવસો રૂપિયામાં મને શું ફેર પડે?
અને
મને રીહ કેવી ચડી છે.
હમ હમ
તમે તો પંચ્યાસી દિવસ પકડી જાઓ.
બરોબર. ના સર, મેં પંચ્યાસી દિવસ પકડીને નહીં રાખ્યા સર, મેં તો તમને એના માટે એટલા
હા, તમે પકડી જ રાખ્યા છે ને, પંચ્યાસી દિવસનું રિચાર્જ છે પંચ્યાસી. અરે માઈ ગયું પંચ્યાસી દિવસનું, મારા વીઆઈ ગયાની વાત કરો ને.
હમ હમ
હા એમ.
બરોબર સર.
હમ.
તો સર, તમને શું લાગે છે, બીજી કોઈ નેટવર્ક સર્વિસીસના અંદર આપણે જીઓ જેટલી સારી બેનિફિટ નેટવર્ક સર્વિસીસ મળશે ખરી છે?
મળે નહીં, પણ હવે આવું થાય તો બધું જાય અને કરતા બીજામાં રહેવું સારું ને.
તો બીજામાં તો જવાનો વધારે પૂરતો મેજર ચાન્સ છે સર. આપણે જીઓના અંદર તો આટલા ટાઈમના અંદર ફર્સ્ટ ટાઈમ થયું અને આપણા
એ એ તમે ન કહી શકો બીજી કંપનીનું.
હમ
તમે બીજી કંપનીનું કાંઈ ન કહી શકો, તમે તમારા ગુણગાન ગાઓ.
જી સર.
હા એમ.
તો અત્યારે જીઓ સર્વિસીસના અંદર આપને બધી રીતના બેનિફિટ મળે છે અને ઘરે પ્રોબ્લેમ થયો છે?
કાંઈ બેનિફિટ આપ્યો પણ બેનિફિટ એક હારે લઈ લીધું એનું કરવાનું?
હમ
હમ. અમને ખબર હોત તો અમે પહેલાં આવી ગયા જીઓમાંથી એરટેલમાં કે હચમાં કે વોડાફોનમાં કે બીએસએનએલમાં.
હમ
હમ.
જી સર, જીઓ નેટવર્ક સર્વિસીસના અંદર આપનો વેલ્યુએબલ સમય ફીડબેક આપવા બદલ thank you so much. Have a nice day.